નમસ્કાર મિત્રો, કોઈ પણ શનિવારની રાત્રે શાંતિથી અહીં બે લવિંગ રાખો, તમને જીવનની તમામ પરેશાનીઓમાંથી તરત જ રાહત મળશે. શનિદેવજી મહારાજના આશીર્વાદથી તમારા જીવનમાં ન માત્ર ધનની વર્ષા થશે, પરંતુ તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, શનિવાર શનિદેવજી મહારાજને સમર્પિત છે. વેદ, પુરાણ અને શાસ્ત્રોમાં શનિદેવજી મહારાજને ન્યાયના ભગવાન કહેવામાં આવ્યા છે. જો શનિદેવજી મહારાજ કોઈ વ્યક્તિ પર ગુસ્સે થાય છે તો તે વ્યક્તિને રાજામાંથી ગરીબ બનાવી દે છે અને જ્યારે શનિદેવજી પ્રસન્ન થાય છે તો તે તરત જ ભિખારીને રાજા બનાવી દે છે. એ મિત્રો, શનિદેવજી મહારાજને પ્રસન્ન કરવું એટલું સરળ નથી, પરંતુ સાચા ભક્તિ અને શુદ્ધ હૃદયથી કરવામાં આવેલા ઉપાયોથી શનિદેવજી મહારાજને પ્રસન્ન કરી શકાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ શનિદેવજી મહારાજને પ્રસન્ન કરે છે તો તે વ્યક્તિના જીવનની દરેક મુશ્કેલી જડમૂળથી ખતમ થઈ જાય છે અને તે વ્યક્તિનો નવગ્રહ તેનો સાથ આપવા લાગે છે. અને યાદ રાખો મિત્રો, જે વ્યક્તિનો નવગ્રહ તેને સાથ આપવા લાગે છે તો તે વ્યક્તિને તેના જીવનમાં સફળ થવાથી કોઈ રોકી શકતું નથી. તે વ્યક્તિ પોતાના જીવનમાં સફળ થઈ શકે છે. વ્યક્તિ જીવનમાં જે પણ નિર્ણય લે છે તે નિર્ણયથી તેને ફાયદો થાય છે. મિત્રો, જો શનિવારે તમારા જીવનમાં તમને ઘણું નુકસાન થાય છે, તમે તમારા જીવનમાં જે પણ નિર્ણય લો છો તે નિર્ણયથી તમને નુકસાન થાય છે, તો સમજી લો કે તમારો શનિ ભારે છે. શનિદેવજી તમારાથી નારાજ છે. પરંતુ જો તમે બે લવિંગનો તે ઉપાય કોઈ પણ શનિવારે કરો છો જેના વિશે તંત્રશાસ્ત્રમાં લખ્યું છે, તો વિશ્વાસ કરો કે તમને તરત જ તે વરદાન મળશે જે શનિદેવની સ્થિતિમાં ફક્ત શનિદેવની કૃપા નહીં હોય સારું, પરંતુ શનિદેવજીની કૃપાથી તમારો શનિ તમને એવી રીતે સાથ આપવાનું શરૂ કરશે જેના પછી તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. આજે આ વિડીયોમાં અમે તમને લવિંગના તે ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છે જેને કરવાથી તમે માત્ર શનિદેવજીને પ્રસન્ન કરી શકતા નથી, પરંતુ આ ઉપાયો કરવાથી તમને શનિદેવજીનું તે વરદાન અને આશીર્વાદ મળશે જેના પછી તમારી જે પણ ઈચ્છા હશે તે ચોક્કસથી પૂર્ણ થશે. ઉદાહરણ તરીકે, જો તમે કોઈ પણ શનિવારે બે લવિંગનો ઉપાય કરો છો અને તમે નોકરીની તૈયારી કરીને થાકી ગયા હતા તો તમને નોકરી મળશે, તમારો બંધ થયેલો ધંધો ચાલવા લાગશે, તમારો ખરાબ ભાગ્ય તમારાથી દૂર થઈ જશે. તમારો રાહુ કેતુ તમને સાથ આપવાનું શરૂ કરશે. શનિદેવજી મહારાજના આશીર્વાદથી તો તમને તમારા જીવનમાં સફળ થવાથી કોઈ રોકી શકશે નહીં. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને બે લવિંગના તે સરળ ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમે કોઈ પણ શનિવારે યોગ્ય રીતે કરો છો તો વિશ્વાસ કરો, આ સરળ ઉપાયો કર્યા પછી તમે જાતે જ જોઈ શકશો કે તમારા જીવનમાં કેવા ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવશે. તમને શનિદેવજીનું તે વરદાન અને આશીર્વાદ મળશે જેના પછી તમારા જીવનના દરેક દુઃખો જડમૂળથી દૂર થઈ જશે. હવે તમે વિચારતા જ હશો કે લવિંગનો ઉપાય કરવાથી તમે શનિદેવજી મહારાજની કૃપા કેવી રીતે મેળવી શકો છો? તો જુઓ મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો શનિદેવજી મહારાજની પૂજામાં લવિંગનો ઉપયોગ કરવામાં આવે તો તે પૂજા તરત જ સાબિત થાય છે. તંત્રશાસ્ત્ર અનુસાર લવિંગમાં અનેક દૈવી શક્તિઓ વાસ કરે છે, એટલા માટે તમામ તાંત્રિકો લવિંગની માળા પહેરે છે. પ્રાચીન ગ્રંથોમાં સ્પષ્ટ લખ્યું છે કે જો લવિંગનો ઉપાય યોગ્ય દિવસે યોગ્ય સમયે કરવામાં આવે તો તે ઉપાય સફળ થાય છે. જો તે ક્યારેય ખાલી ન થાય તો તમારે બે લવિંગનો ઉપાય કોઈ પણ શનિવારે યોગ્ય સમયે કરવાનો છે અને તમે જાતે જ જોઈ શકશો કે આ ઉપાય કરવાથી તમારા જીવનમાં કેવો મોટો બદલાવ આવશે. અને જો તમે ઈચ્છો છો કે શનિદેવજી મહારાજની કૃપા તમારા અને તમારા પરિવાર પર હંમેશા બની રહે, શનિદેવજી મહારાજના આશીર્વાદથી તમારા જીવનના દરેક દુઃખ દૂર થાય, તમે જે કામ શરૂ કરો તે જડમાંથી સફળતા મેળવો અને જીવનમાં સફળતા મેળવો. શ્રદ્ધા અને પૂર્ણ આસ્થા કોમેન્ટ બોક્સમાં જઈને તરત જ લખો શનિદેવજી મહારાજ કી જય. અને જો તમે શનિદેવજી મહારાજના સાચા ભક્ત છો તો આ વિડિયો લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ બધા ઉપાયો વિશે એક વાત સમજો જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. જો તમે આ ઉપાયો ખોટા સમયે કરશો તો તમને તેની આડઅસર જોવા મળશે. એટલે જ લખો કે તમને દરેક જગ્યાએ શું ફાયદો થશે જેનાથી તમને ફાયદો થશે. ચાલો અમે તમને એક પછી એક દરેક ઉપાય વિશે જણાવીએ. પહેલો ઉપાય જે અમે તમને શત્રુઓ મિત્રોથી છુટકારો મેળવવાનો મહાન ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ. આ વાત તમે પણ જાણો છો કે આજનો સમાજ એવો સમાજ છે કે જેમાં તમે સાદું જીવન જીવતા હો તો પણ તમારા પાડોશીઓ અને સંબંધીઓ તમારી ઈર્ષ્યા કરવા લાગે છે અને કંઈક એવું કરવાની કોશિશ કરતા રહે છે જેનાથી તમને નુકસાન થઈ શકે. તેથી અમે તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે સતત પાંચ શનિવાર સુધી કરો અને તમારો કોઈ પણ શત્રુ તમારા માટે કંઈક કરાવવાનો પ્રયત્ન કરશે તેની તમારા પર કોઈ અસર નહીં થાય. તમારે માત્ર એટલું કરવાનું છે કે પહેલા શનિવારથી સૂર્યાસ્ત પછી તમારે શનિદેવજી મહારાજના મંદિરમાં જઈને શનિદેવજીની મૂર્તિની સામે સરસવના તેલનો દીવો પ્રગટાવવાનો છે અને સરસવના તેલના દીવામાં બે લવિંગ મૂકવાના છે. આ ઉપાય સતત પાંચ શનિવાર સુધી કરો અને પછી ભલે તમારા લાખો દુશ્મનો તમારી સામે ઊભા હોય તો પણ તેઓ તમારું કશું જ કરી શકશે નહીં, કારણ કે મિત્રો, તેવું કહેવામાં આવ્યું છે કે જો શનિદેવજી મહારાજ કોઈ પણ વ્યક્તિને આશીર્વાદ આપે છે તો સમય પણ તે વ્યક્તિને નુકસાન પહોંચાડી શકે નહીં. તેથી જો તમે આ ઉપાય કરો છો તો શનિદેવજીની કૃપા તમારા પર બની રહેશે અને તમારા દુશ્મનો તમને ક્યારેય નુકસાન પહોંચાડી શકશે નહીં. બીજો ઉપાય ઘરની નકારાત્મક શક્તિઓને દૂર કરવાનો ઉત્તમ ઉપાય છે. આ એ ખૂબ જ સરળ ઉપાય છે, પરંતુ જો તમે આ ઉપાય કરશો તો તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જાનો નાશ થશે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે અને જે ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે તે ઘર ધન્ય છે, તે ઘર પ્રગતિ કરે છે. તમારે માત્ર એટલું કરવાનું છે કે દર શનિવારે તમારે ઘરના મુખ્ય દ્વાર પર ચમેલીના તેલનો દીવો પ્રગટાવો અને બે લવિંગ લીધા પછી તે દીવામાં મૂકતા પહેલા જય શનિદેવ બોલો. તમારે આ ઉપાય દર શનિવારે કરવાનો છે અને તમારા ઘર પર શનિદેવજી મહારાજની કૃપા બની રહેશે. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ હંમેશા રહેશે અને જે ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે તે ઘર ધન્ય બને છે, તે ઘર પ્રગતિ કરે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મેં તમને વિનંતી કરી છે કે વિડીયો લાઈક કરવાનું ભૂલશો નહીં. આગળનો ઉપાય એ રોગમાંથી છુટકારો મેળવવાનો મહાન ઉપાય છે. એ મિત્રો, જો તમારા ઘરે કોઈ ખૂબ જ બીમાર છે જેની સારવાર કરાવીને તમે કંટાળી ગયા છો, તો તમે લોકો આ વાતથી ખૂબ પરેશાન થઈ ગયા છો. તમે લોકો સમજી શકતા નથી કે એવું શું થયું છે કે તમારા ઘરની બીમાર વ્યક્તિ સારી નથી થઈ રહી. તો તમારે શું કરવું છે કે સતત ત્રણ શનિવાર સુધી એ ખૂબ જ નાનો ઉપાય કરો અને ત્રણ શનિવાર પછી જો તમારા ઘરમાં કોઈ એવો બીમાર વ્યક્તિ હોય કે જેના પર કોઈએ કાળો જાદુ કર્યો હોય અથવા એવી કોઈ ખામી હોય જેના કારણે તે બીમાર વ્યક્તિ બીમાર હોય, તો તે કાળો જાદુ અને તે દોષ સંપૂર્ણપણે દૂર થઈ જશે. પહેલા શનિવારે તમારે બે લવિંગ લઈને ઘરના બીમાર વ્યક્તિના માથા પર ડાબેથી જમણે ફેટવાના છે અને અમે તેને ફરીથી કહી રહ્યા છીએ મિત્રો, બે લવિંગને બીમાર વ્યક્તિના માથા પર ડાબેથી જમણે સાત વાર ફેરવો અને ઘરની બહાર સરસવના તેલનો દીવો પ્રગટાવ્યા પછી તે જ સળગાવી દો. જો તમે આ ઉપાય સતત ત્રણ શનિવાર સુધી કરશો તો તમારા ઘરમાં જે પણ બીમાર વ્યક્તિ છે, જેની સારવાર કરાવીને તમે કંટાળી ગયા છો, તે વ્યક્તિ સંપૂર્ણ સ્વસ્થ થવા લાગશે. તે વ્યક્તિ પર કોઈ પણ ખામી, કાળો જાદુ બધું જ મૂળમાંથી નાશ પામે છે. આ ઉપાય તંત્ર શાસ્ત્રમાં સ્પષ્ટ રીતે લખાયેલો છે, તો આ ઉપાય કરવાનું ભૂલશો નહીં. અને જો તમે ઈચ્છો છો કે શનિદેવજી મહારાજનો આશીર્વાદ તમારા પર રહે તો બોક્સમાં લખો જય શનિદેવજી મહારાજનો આગામી ઉપાય છે શનિ દોષ, મંગલ દોષ, સાડે સતી ધૈયાથી બચવાનો ઉત્તમ ઉપાય. જો તમને કોઈ દોષ હોય તો તમે સ્પષ્ટ કરી રહ્યા છીએ કે જો તમે તેને મૂળમાંથી દૂર કરવા માટે આ ઉપાય કરી શકો છો, જે ઉપાય અમે તમને માત્ર પાંચ શનિવાર માટે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમારા પર કોઈ પણ દોષની અસર લગભગ નહિવત થઈ જશે. પાંચ શનિવાર એટલે કે તમે પાંચ શનિવાર સુધી તામસિક ભોજન ન ખાઈ શકો. તામસિક એટલે દારૂ, મધ, ગુટખા, પાન મસાલા. તમારે ફક્ત શનિવારે સવારે લાલ કપડામાં એક મુઠ્ઠી લવિંગ લેવાનું છે. તમારે આ કપડાનું બંડલ બનાવીને ઘરની નજીક જવું પડશે. તમારે આ બંડલ કોઈપણ મંદિરમાં કોઈપણ ભિખારી અથવા ભિખારીને દાનમાં આપવાનું છે. તમારે આ ઉપાય સતત પાંચ શનિવાર સુધી કરવાનો છે અને તમારા પર કોઈ પણ દોષની અસર લગભગ નહિવત થઈ જશે. અને જો તમે શનિદેવજી મહારાજના સાચા ભક્ત છો તો આ વિડીયોને લાઈક કરો અને સંપૂર્ણ શ્રદ્ધા અને સંપૂર્ણ આસ્થા સાથે કોમેન્ટ બોક્સમાં જાઓ અને શનિદેવજી મહારાજ કી જય લખો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ છે. મળીએ આગામી વિડીયોમાં, ત્યાં સુધી જય શનિદેવ. આભાર મિત્રો.